સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સુવિધાનો અભાવ તેમજ આવારા તત્વોના ત્રાસથી સ્થાનિક લોકો પરેશાન. સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજનાને 2.5 વર્ષ પૂર્ણ થયા છે, તેમ છતાં આજ સુધી સુવિધાના નામે મીંડું છે. તેની સાથે અસામાજિક તત્વોની રંજણથી સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી રહી છે. તો આ તમામ મુશ્કેલીઓમાંથી તંત્ર દ્વારા છુટકારો આપવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
હું અહીંયા 2.5 વર્ષથી રહું છું. અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે, બહારના આવીને કરી જાય છે. આખો દિવસ આવારા તત્વો અહીંયા બેઠેલા હોય છે, નત નવાને બહારનાને લાવે છે અને અવારનવાર ગાડીઓને, બધાની ગાડીઓને નુકસાન કરે છે. હાથમાં આવતા નથી, કોઈ સીસી કેમેરા નથી, નથી સિક્યુરિટી ગાર્ડ, કાંઈ સેફટી છે નહીં અહીંયા.
નામ દિનેશભાઈ ભીખાભાઈ મકવાણા. હું સુભાષનગર ગોકુળધામ સોસાયટીમાં આવાસ યોજનામાં રહું છું. અહીંયા મારી ગાડી 4 તારીખે રાત્રે 12 વાગ્યા પછી વહી ગઈ છે અને અહીંયા નથી કોઈ સિક્યુરિટીવાળાની સુવિધા, નથી કેમેરાની સુવિધા અને અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે અને કોઈ ધ્યાન દેતું નથી. મેં અરજી લખાવી નાખી છે. એ લોકો આ પંચનામું કરવા આવ્યા હતા 10 તારીખે અને કોઈ જાતની અહીંયા સુવિધા નથી. રાતે આવા તત્વો આવીને આવી રીતે નુકસાન કરે છે, પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્લોટ નંબર 29. અહીંયા અમારે, હું ડીવિંગમાં રહું છું 804માં. અહીંયા અવારનવાર ગાડીઓને નુકસાન થાય છે, પેટ્રોલ ચોરાય છે. 4 તારીખે રાત્રે અમારા ભાઈની ગાડી જતી રહી છે 12થી 5ના ગાળામાં. હજી કોઈએ કાંઈ એક્શન લીધું નથી. અમે અરજી કરી આવ્યા છીએ, પણ છતાં આવારા તત્વો આવી રીતે ઘૂસીને અમારી ગાડીઓને નુકસાન કરે છે, સીટો ફાડી નાખે છે, પેટ્રોલ ચોરી જાય છે. અને બીજું કે આ ફાયરમાં જે ડેટ નાખી છે એ અત્યારે પૂરી એક્સપાયર થઈ ગઈ છે. અને બીજું કે અમારે અવારનવાર આવી રીતે ઘણા બધા પ્રોબ્લેમ રહે છે, છતાં કોઈ સિક્યોરિટી નથી અને કોઈ કેમેરાની સગવડ નથી, તો અમારે કરવાનું શું?
આજ પંચનામું કરવા આવ્યા હતા.
આજે પંચનામું કરવા આવ્યા હતા સાહેબો, એટલે અમે બધું કીધું છે કે આવી રીતે અમને અવારનવાર હેરાનગતિ છે, તો તમે આની ઉપર કંઈક એક્શન લ્યો.